જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. દોસ્તો બધાને, આજે હું તમને એક એવા મંદિર બતાવવા આવ્યો છું શંકર ભગવાનનું. એનું નામ છે હોલેશ્વર મહાદેવ. બરાબર? તો આપણે આજે હોલેશ્વર મહાદેવના દર્શન કરશું. આ એનો ગેટ છે. ગેટમાંથી અંદર ગળતા જ આપણે નાના બાળકો માટે હિંચકા છે, લસરપટ્ટી છે, મસ્ત ગાર્ડન છે, ઠંડા ઠંડો પવન આપે એવા ઝાડવા છે, બેસવા માટે બે ચાર ખુરશી રાખેલી છે બધા માટે. અહીંયા સામે દેખાય એ હોલેશ્વર મહાદેવનું મંદિર છે. અને એક ખાસ વાત તમને એ કહેવાની છે કે અહીંયા અમારે હોલેશ્વર મંદિરે તમને હું આજે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી. એ બહુ નાના નાના મંદિર છે પણ બહુ સરસ છે, તમને મજા આવશે. બરાબર? એટલે હાલો આપણે આગળ જઈએ અને હોલેશ્વર બાપાના દર્શન કરીએ અને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ. તો મારી પાછળ કેટલું મસ્ત ગાર્ડન છે. તમે અહીંયા ખાલી એક કલાક બેસો ને તો તમને એમ થાય કે ના ના, અહીંયા તો હજી થોડીક વાર વધારે બેસીએ, એવી મજા આવે એવું ગાર્ડન છે. બરાબર? તો કોક દીક આ બાજુ આવવાનું થાય તો હોલેશ્વર મહાદેવ આવજો, મજા આવશે તમને. આજે મારી પાછળ દેખાય છે ને પાણી ભરેલું, એ ભીમના વખતનો કહેવાય છે કે ભીમનો ખાંડણીયો છે. આમાં ભીમ જે રસોઈ બનાવતા એમાં એ મસાલા બનાવતા, એ કહેવત એવી છે કે ભીમનો ખાંડણીયો છે. જે મારી પાછળ દેખાય છે એ બારે બાર જ્યોતિર્લિંગના મંદિર છે. હું તમને એના પણ બધાના દર્શન કરાવી. અને ભોલેનાથની દયાથી મારા બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. એટલે એની કૃપા હોય તો જ આપણે બધું કરી શકીએ. બરાબર? તો આપણે ભોલેનાથના આજે દર્શન કરીએ, પછી આપણે આગળ વધશું. આ બાજુ હનુમાનજી છે, આ બાજુ ગણપતિ બાપા બેઠા છે, આ હોલેશ્વર મહાદેવ બેઠા, મસ્ત ફૂલનો શણગાર છે. બરાબર? એમ રુદ્રાક્ષની માળા પહેરાવી છે, પાછળ પાર્વતીજી, મસ્ત મોટી ઘડિયાળ બાંધેલી છે. એ તો બધું જ છે જ, પણ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જો કેટલા મસ્ત જ લીલાછમ ઝાડવા છે અને એકદમ મંદિરની બાજુમાં જ નદી છે નાનકડી, અને કેટલું સરસ પાણી જાય છે આરામથી.
બરાબર? તો કોઈને ન નાહવું હોય ને તો એ નાહવાની મરજી થાય એવું પાણી આવે. અને એકદમ નદીના કાંઠા ઉપર જ મંદિર છે. એટલે તમે અહીંયા બેઠા હોય ને તો તમને એમ થાય કે પાણીનો અવાજ એટલો શાંત આવતો હોય ને, તમને એમ થાય કે બેઠા જ રહીએ. આ અમારું હોલેશ્વર બાપાનું મંદિર છે. જો નાનકડું છે પણ બહુ બહુ સરસ છે. એટલે બેસવાની બહુ મજા આવે એવું છે. જો કેટલું મસ્ત બ્લોક નાખેલા છે, ઝાડવા છે આ બાજુ. પછી બાપુ અહીંયા પૂજારી જે છે એને રહેવા માટેનું બધું છે. હવે હું તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું. આ છે સોમનાથ મહાદેવ. કહેવાય છે કે બધાથી મોટા પેલું 12 જ્યોતિર્લિંગમાં સોમનાથ મહાદેવ આવે, બરાબર? તો આ સોમનાથ મહાદેવ. પછી આ છે બીજા જ્યોતિર્લિંગ આપણે રામેશ્વર, રામેશ્વર મહાદેવ. ત્રીજા જ્યોતિર્લિંગ છે મહાકાલેશ્વર. કેટલા સરસ જો ફૂલને શણગારેલા છે. આ ચોથું જ્યોતિર્લિંગ છે કાશી વિશ્વનાથ. આ પાંચમું જ્યોતિર્લિંગ ભીમાશંકર. આ છઠ્ઠું જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર. આ નાગેશ્વર. આ છે પરલી બેજનાથ, ઘૃષ્ણેશ્વર. પછી આગળ આ ઘૃષ્ણેશ્વર. પછી આ છે કેદારનાથ. કેદારનાથ તો હું હમણાં જ 15 મેના જઈને આવ્યો અને બહુ મજા આવે. તમને જો ચાન્સ મળે તો એક વખત કેદારનાથ જરૂર જાજો. આ છે મલ્લિકાર્જુન અને આ છે આપણું 12મું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર, બરાબર? તો આટલું તમે બધાને આજે હું બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું. આ બધા બારે બાર મંદિર છે અહીંયા, નાના નાના બહુ મસ્ત માર્બલના, સફેદ માર્બલના મંદિર બનાવેલા છે. મજા આવશે તમને, કોક દીક આવજો અહીં. અને બરોબર વચ્ચે છે ને એક નાનો મસ્ત ફુવારો બનાવેલો છે અને એમાં શંકર ભગવાન બેઠા છે વચ્ચે. પણ જ્યારે એ સાંજના ટાઈમે ચાલુ થાય ને બહુ જોવાની મજા આવે. હવે હું તમને છે ને આખા મંદિરનો વ્યૂ બતાવી દઉં કે કેવડું મોટું મેદાન છે, તમે કેટલા માણસો અહીંયા બેસી શકે આરામથી, બરાબર? અને કેટલી ઠંડક છે એ તમે આના ઉપરથી જોઈ શકો. બીજી વાર તમને બતાવી દઉં, જો ભીમનો ખાંડણીયો કેવડો મોટો છે અને એમાં પાણી ભર્યું છે, પણ તરું એનું દેખાતું નથી, એટલો બધો ઊંડો છે. પછી આ છે એ ભગવાનની મૂર્તિ છે અહીંયા અરે, અને સાધુ સંતોની સમાધિ પણ આપેલી છે. અમારા ગિરનારી બાપાનું એક અન્નક્ષેત્ર હાલતું, એના હું અહીંયા સમાધિ પણ આપેલી છે. પૂજ્ય, જો બતાવું તમને, પૂજ્ય સંત શ્રી ગિરનારી ભગત એવું લખેલું છે આ, બરાબર. એ ભગતની અમારે બહુ મસ્ત હતા અને બહુ કામ સારું કરતા, ગિરનારી અન્નક્ષેત્ર હલાવતા. પછી દત્તાત્રેય ભગવાન છે. જુઓ તમે, કેટલું મસ્ત જગ્યા છે બેસવાની. ક્યાંય તમને આમાં તડકો ક્યાંયથી આવે એવું લાગતું જ નથી. તમને એમ થવું છે કે તડકો જોતો હોય તમારે બહાર ગોતવા જવો પડે. આ એનો મેન રસ્તો છે આપણો મંદિરનો. હું હાલ્યો જાઉં છું ગેટ બાજુ, એટલે તમને ખ્યાલ આવે. પછી જો અહીંયા બાપુએ બગીચો બનાવ્યો છે, એમાં બકાલું વાવ્યું છે થોડુંક એના પૂરતું. આવેલા છે બધા, કોઈ ભીંડા અને તુરિયા અને ગલકા અને કારેલા અને એવું બધું બાપુએ વાવ્યું છે થોડું થોડું એના માટે. એક વસ્તુ હું તમને બતાવતા ભૂલી ગયો, મેન કાયમી માટે બાપુ અહીંયા ચણ નાખે છે. અને કેટલા બધા જુઓ કબૂતર હજી તો બેઠા છે અને કેટલા બધા કબૂતરો ઉડી ગયા, બરાબર. પણ કાયમી બાપુ ચણ નાખે અને કબૂતર કેટલા બધા આવે છે જોઈ લ્યો. તમને મજા આવશે, કબૂતર જોવાની મજા આવે. એના માટે પાણી પીવાની વ્યવસ્થા પણ વચ્ચે રાખેલી છે. જો ઉડી ગયા બધા, કારણ કે જો કેટલું દૂરથી કેટલું સરસ મંદિર લાગે છે, એ ને કેટલું સરસ લાગે. વચ્ચેનો રસ્તો જુઓ તમે કેટલો મસ્ત છે, એ જોઈ લ્યો. એ ને મસ્ત મંદિર છે. આવજો ક્યારેક ટાઈમ મળે તો ભેગો આવીશ. તમને એવું લાગે તો હું તમને અહીંના બાપુ હારે પણ ઓળખાણ કરાવીશ. અને અત્યારે આવવાનું મારું કારણ એ છે કે સાંજના ટાઈમે, આરતીના ટાઈમે હું આવું ને તો બહુ બધી પબ્લિક હોય અને અવાજ એટલો બધો આરતીનો અને પબ્લિકનો થાય એટલે તમને કંઈ સંભળાય નહીં. એટલા માટે હું બપોરના ટાઈમે આવ્યો. જો છે ને નદી, મસ્ત નદી છે ને, તમારે નાહવું હોય ને તો મને કહેજો, હું તમારે ભેગો આવું. અને હું એ નાહવા લાગી, મને શોખ છે નાહવાનો, બરાબર. તો અને પુલ ઉપરથી અત્યારે પણ પાણી જાય છે. એટલે હવે મહિનો દિવસે વરસાદ નથી તો એ પાણી ચાલુ જ છે, બરાબર. તો જો આ બતક કેવું મસ્તીનું અંદર તરે નાય છે, જો, બરાબર. જો જો કેટલું મસ્ત નાય અને એનું ખાવાનું ગોતે છે, બે કરે છે ભેગું અને નાહવાનું કામ. હવે તમને જો આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મને કહેજો કે આવું તમને ગમતું હોય તો હું બીજી વાર આવી જગ્યાએ જાય, આવા મંદિર ગોતી, બરાબર. તો તમે હવે મને જણાવજો.